આ સુરતની ઘટના છે અને ધ્યાનથી સાંભળજો અને બીજા લોકોને પણ સંભળાવજો. થોડા દિવસ પહેલા ઇંગ્લિશ મીડિયમ શાળામાં બોલાવવામાં આવેલ એક મિટિંગમાં ત્યાંના પ્રિન્સિપલની એક ફરિયાદ એ હતી કે એક બાળક રાહુલ વાલી મિટિંગમાં ક્યારેય પોતાની માતાને શાળાએ લાવતો નથી અને એની માતા પણ ક્યારેય વાલી મિટિંગમાં આવતી નથી. અને તે જ દિવસે એક શિક્ષકે ક્લાસના દરેક વિદ્યાર્થીઓ સાથે અલગ મલકની વાતો કરી ને પછી દરેકને કેવી માં પસંદ છે તે વિશે નિબંધ લખવા માટે આપ્યો. દરેકે પોતપોતાની માના વખાણ લખ્યા હતા, પરંતુ રાહુલના લખાણનું હેડિંગ હતું ઓફલાઈન માં, mobile વાપરતી ના હોય તેવી. મારે માં જોઈએ છે પણ ઓફલાઈન. મારે અભણ માં જોઈએ છે જેને mobile વાપરતા નહીં આવડે તો ચાલશે, પણ મારી સાથે દરેક જગ્યાએ જવા માટે સમય હોય. મારે જીન્સ અને ટી શર્ટ પહેરે તેવી માં નહીં જોઈએ, પણ છોટુના મમ્મી જેવી સાડી પહેરતી માં જોઈએ છે, જેના ખોળામાં માથું રાખીને હું છોટુની જેમ સૂઈ શકું. મારે માં તો જોઈએ છે પણ ઓફલાઈન, જેને મારા માટે અને પપ્પા માટે તેના mobile કરતાં વધારે સમય હોય. જો ઓફલાઈન માં હશે તો પપ્પા સાથે ઝઘડો નહીં થાય. મને સાંજે સૂતી વખતે વિડીયો ગેમ્સની બદલે વાર્તા સંભળાવીને સુવડાવશે. ઓનલાઈન પિઝા નહીં મંગાવે. મને અને બા બાપુજીને સમયસર રસોઈ કરીને જમાડશે. બસ, મારે તો એક ઓફલાઈન માં જોઈએ છે. આટલું વાંચતા મોનિટરના હિપકા પૂરા ક્લાસમાં સંભળાઈ રહ્યા હતા. દરેક વિદ્યાર્થીની આંખોમાં ગંગા જમના વહેતી હતી. આજના જમાનામાં mobile પ્રત્યે અત્યંત પ્રેમ રાખનાર માતાઓને સમજવા લાયક ઘટના છે. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને લાગતા વળગતા દરેકને આ વિડીયો શેર જરૂરથી કરજો. ધન્યવાદ.